તો હેલો મિત્રો, કેમ છો? કેમ કે તમે બધા મજામાં હશો અને હું તો જો કે એકદમ મજામાં છું. અને આપણે કેટલા દી, 2 3, 3 દિવસ થયા, 3 દિવસ થયા આપણે કીધી કી વારે પાઈતી દવા? દવા પાઈતી શુક્રવારે પાઈ, શુક્ર, શનિ અને રવિ, રવિવાર છે. 3 દિવસની મલપા સુકારો ઝીણાની મલપા વહી ગયો છે. એટલે એ કઈ રીતે જાય છે ને તમને બતાવો. હાલો રિયલ તમને બતાવું. અત્યારે જો કે હું આમાં દવા ગૌમૂત્ર છાંટતો હતો, બરોબર, ગૌમૂત્ર અને છાશ બે વસ્તુમાં. એટલે હું અત્યારે દેખી ગયો આમાં ચણા આમ જો આ બાજુ આવ્યો ને મેં કીધું છોડવા હુકાઈ ગયા હતા. જો હમણાં પપેઠો મેં તમને બતાવું, છોડવા ઘણા બધા હુકાઈ ગયા હતા ને મિત્રો, એ કેવા થઈ ગયા તમને બતાવું. જો જો દેખાય તમને? અત્યારે જો સાંજનો સમય 6 વાગ્યા છે, એટલે અત્યારે બધી તમને કાયદેસર દેખાય રિયલ. તો જો મિત્રો, આ ચણા છે. આપણે આ બાજુ કહું ને દવા ખાટી પાઈ હતી, કેમાં આ બાજુ ટૂંકું ટૂંકું છે ને એમાં, કારણ કે એ બાજુ સુકારો વધારે હતો. જો આ બકાલાનું પછાડ છે, એની પાછળ જે 4 કેરા છે, 1, આ 2, 3 ને 4, 4 કેરામાં બહુ જાજો હુક્કો હતો. અને આપણે પાતા હતા ને ત્યારે મેં તમને બતાવ્યું હતું, જાય મોઢા કેરે જો આમાં હુક્કો બતાવ્યો હતો ને મેં તમને. જો આ હુકાઈ ગયા સીણા જો તરીએ. અને આ બાજુ જો 3 દિવસની મલબા જો નવા કોરાણા જો દેખાય તમને, જો રિયલ રિક્ષર. જો આ કોઈ વીડિયો બનાવ્યું છું પણ એડિટિંગ કરેલ નથી. જો આ થોડો હુકાઈ ગયો તો લંઘાઈ ગયો હતો, અને આ જો આમાં નવા મૂર આવ્યા. જો આ ઝૂમ કરીને તમને બતાવું અને કઈ દવા પઈ તમને પાછી તમને બતાવીશ. મેં એનો વીડિયો તો આખો નાખી દીધો હે. આ એક જગ્યાએ નથી પણ જ્યાં તમને કેટલી જગ્યાએ બતાવું તમે જોજો. જો આમાં જો અહીંયા બાજુના કેરામાં જો આમાં છે પીરા પીરા છોડવા, જો 2 3, 2 અહીંયા છે, 2 અહીંયા છે, અને બાજુના કેરામાં જો અહીં 2 છોડવા અહીંયા છે. જો છે, જોઈ લો મિત્રો, આ છોડવા હાવ તરિયાથી સુકાઈ ગયો છે અને દવા પાઈને એટલે જો રિઝલ્ટ પરબારું 3 દિવસની માલ પર જોઈ લો. આ બધું સુકાઈ ગયું છે ને આ લીલું તો આ ઉપલીનું સુકાઈ જવું જોઈએ. હાલો પછી આ છોડવો જો પીરો પડીને સુકાઈ ગયો હતો, અને જો અહીંથી સીધી ડારી બદલી જો છે કાયદેસર, જોઈ લો. એટલે આપણે કોઈ દવા વિશેનું કોઈ પ્રમોશન કરતા નથી. એ દવા મેં આમાં પાઈ બે મિક્સ કરીને અને મને 100% રિઝલ્ટ મળ્યું એટલે હું ભાઈ દવાનું કહું છું, બરોબર છે. તો ખેડૂત મિત્રોને હુક્કો આવેલો જતો હોય કે જો આ મોઢા કરી તમને બતાવું, જો કેટલો છે હુક્કો એટલામાં જો અહીં પપ મેલો ને અહીંયા આખેથી તમને બતાવું, જો છે એટલામાં સુકારો, અહીંયા છે, પછી અહીંયા છે, પછી આ બાજુ છે, પછી આ મોઢા કરી છે કે એક એક છોડવા, આ પેલા કેરામાં છે, પછી આ બાજુ એટલો બધો નથી, આ બાજુ આ બાજુ, બરોબર છે. અને આ બકાલું છે, અને બકાલાની પછાટને મેં તમને કીધું હતું ને ઘાટા કેરામાં જ આ બાજુ મેં તમને કાયદેસર બતાવ્યો, બરોબર છે. અને અહીંયા હજી તમને બતાવો, હાલો મોઢા કરી જો ઘાટો હુકો હતો ને અહીંયા જો જો આ છોડવા તમે જુઓ, જે આ તો હાવ ફેલ જ થઈ ગયા હતા, કારણ કે આપણે પાય ઓલા પાતા હતા ને ત્યારે, પણ જેવા તેવા હતા ને એ જો આ જેવા તેવા જો આ જો ઊભા રહી ગયા, જો હાવ ફેલ થઈ ગયા હોય એ તો ફેલ જ થઈ જાય, એ પછી હારા ન થાય. જો જો આ બધા કહું ને હવે હુકા મરવા પડ્યા હતા, હવે એવા થઈ ગયા હતા. જો જો એટલે હાઈ ક્લાસ થઈ ગયા. જો અને આ તો જે ફેલ થઈ ગયા હતા એ તો ફેલ જ થઈ ગયા સાવ, સમજાઈ ગયું? એમાં કોઈ જીવ જ હતો નહીં એનામાં, એમાં એટલે જીવ નહોતો. આમાં જો બે ડાયરખી સીધી નવી કાઢી. જો આમાં જો એક ડાયરખી નવી કાઢી છે. આ તરિયાનો ભાગ જુઓ. હવે આ છોડવો જુઓ, આ છોડવો તમારે જોયા જેવો છે. જો આમાં જો જરીક ડાયરખું કાઢ્યું, જો કાઢ્યું નવું. જો આ બાજુનો છોડવો જો, જો આમાં બે ડાયરખા. પછી અહીંયા જો પારે નકરો હે ને બધોય ઊભો રહી ગયો છે. તો એ કી દવાથી ઊભો રહી ગયો એ હું તમને બતાવવાનો છું હમણાં. પહેલાં તમે જોઈ લો, આમાં બધે તમને કાયદેસર બતાવું, જોઈ લો. આ કેરામાં આવ્યો જો, આ કેરામાં. હવે આપણે આ બાજુ તો મેં તમને બતાવી દીધું, મોટા કે જો કાયદેસર દેખાય છે. હવે આ બાજુ વીડિયો ભલે થોડોક લાંબો થઈ જાય પણ તમે આખો વીડિયો જોજો, બરોબર છે? અને બીજા મિત્રોને શેર કરજો. જોઈ લો મિત્રો, તમને હાવ નજીકથી જ બતાવી. જો છે, જો આ છોડવા હાવ સુકાઈ ગયો તો એમાં જો નવું ઝીણકુકડું પાંદડું કાઢ્યું છે. જો છે, જોઈ લો મિત્રો, હાવ ઝૂમ કરીને તમને બતાવ્યું, ફૂલ ઝૂમ. હજી કાયદેસર છે એ મારે તમને રિયલ બતાવવાનું છે. આ કોઈ વીડિયો હું કંઈ એડિટિંગ નથી કરતો અને મને રિઝલ્ટ મળ્યું એટલે હું બતાવું છું. મેં તમને વીડિયો બનાવતો હતો ને ત્યારે જ કીધું, દવા પાતો હતો ને ત્યારે, જો આ દવા કામ કરશે ને તો વીડિયો બરોબર છે આગળ શેર કરી, જો દવા નહીં કામ કરે તો હું કંઈ ગ્રુપમાં કંઈ નાખી નહીં, કંઈ શેર નહીં કરું. જો છે અને ખડી જો એટલું બધું ઉગ્યું નથી, કારણ કે આપણે સ્ટોમ દવા પાઈ હતી, એનો વીડિયો મેં ટૂંકમાં જ બનાવ્યો. એ નાગાર્જુનની હતી, એનો હોતો ને આપણે બનાવી નાખશું, કારણ કે આપણે રિઝલ્ટ મળી ગયું એટલે. જો આ છોડવો તમે જુઓ, આ છોડવા સુકાઈ ગયો હતો અને નવું પાંદડું કાઢ્યું. જો અહીંયા અત્યારે સાંજ પડી ગઈ છે, કારણ કે સૈણાના હોવાનો ટાઈમ થઈ ગયો એટલે તમને કદાચ એવું લાગશે. જો આ છોડવો જો છે, નીચલો ભાગ સુકાઈ ગયો ને ઉપલો લીલો, કારણ કે છોડવો હાવ સુકાઈ જવો જોઈએ. કેવો જા રીતે જો અહીંયા છોડવા જો સુકાઈ ગયા, જો સુકાય હોય ને તો. અને આ ઊભો રહી ગયો, ઊભો રહી ગયો ને એટલે જો અહીંથી આ ઊભું રહી ગઈ છે. કાયદેસર તમને જો અત્યારે હું બધું બતાવું છું. જો આ બાજુ ઓછો છે, આ બાજુ જાય વસારે હતો, બરોબર છે. અને વસારે કારણ કે ધોરી ફૂગ હતી એટલે. અને આમાં આપણે 20 નંબર માંડવી હતી, આ ચૈણા છે ને એટલી. એ તો મેં તમે મારો વીડિયો જોઈ લીધો છે આખો. 15 કોથળા મારે મગફળી થઈ છે, એ 20 નંબર એ આપણે સ્પેશિયલ તેલની જ વાવી હતી. અને એમાં બધું આપણે ઓર્ગેનિક કર્યું એટલે ટૂંકમાં એવું બધું એનો ભાગ તો હોય ને, કાળી ફૂગ ને બધી ધોરી ફૂગ ને બધી, કારણ કે હોય એમાં. એટલે અત્યારે હવે પછી એમાં દવા પાવી પડે, કારણ કે આ તો કાંઈ ઓર્ગેનિક નથી. છે આપણે એક કેરો ઓલી કરો એવો ધોરાસીનાનો. તો મારે તમને શું બતાવવાનું દવા ઓલી, હાલો તમને પહેલાં દવા બતાવી દઉં. તો મિત્રો જો અહીંયા હું આવી ગયો કુંડીએ અને તમને બે દવા બતાવી દઉં.
જો મિત્રો, આ બે દવા છે, દેખાય તમને? જોઈ લો. આ બે દવા મેં ચણામાં પાઈ છે. બ્લુ કોપર મિત્રો 700 ગ્રામ છે અને vintage 250 ગ્રામ છે. જો આ 700 ગ્રામ અને આ 250 ગ્રામ, બે મિક્સ કરીને તમે મારો આખો વીડિયો જોઈ લેજો. મેં આખે આખો વીડિયો હું બધી પ્રોસેસ કરી આખા વિડીયોમાં આવી જાય અને 100% મને રિઝલ્ટ આવ્યું છે, એટલે હું તમને બે દવા બતાવું છું. આપણે.